આજની સત્ય ઘટનામાં કચ્છની, ગુજરાતની એક ઘટના જણાવવા જઈ રહ્યા છે કે જેમાં એક હિન્દુ યુવતી ગુમ થઈ જાય છે અને તે આખરે પોતાના મુસ્લિમ પ્રેમી સાથે કેવા સંજોગોમાં શું થાય છે તેની ઘટના આજની વાતમાં આપણે જાણીશું. કચ્છ ગુજરાતમાં એક યુવતી, હિન્દુ યુવતી, તે રહેતી હોય છે અને પોતે ભણતી હોય છે, સારી જગ્યામાં પોતે અભ્યાસ કરતી હોય છે, સારી ડિગ્રી માટે આગળ મહેનત કરતી હોય છે. પરંતુ એક દિવસ અચાનક તે બહાર જાય છે રોજના નિત્યક્રમ મુજબ કોલેજમાં કે ભણવા માટે, કે પછી બહાર ગઈ હોય છે તો તે પાછી નથી ફરતી. માતા પિતાની ચિંતા વધી જાય છે, પરંતુ આમ તો પોતાની દીકરી બહાર જતી હોય તો સ્વાભાવિક છે, ભણવા કે કોલેજમાં તો સવારથી સાંજ થતી હોય, એટલે એમ તો તેમણે રાહ જોઈ, પરંતુ રાત પડી ગઈ અને પછી તેનો ફોન કે કોઈ પણ રીતે પ્રયત્ન કર્યો તો તે ન મળી આવી, તો તે લોકોની ચિંતામાં વધારો થયો અને પછી છેવટે તેમણે પોલીસ ફરિયાદ કરવાનું નક્કી કર્યું. આમ માતા પિતાએ પોલીસ ફરિયાદ દાખલ કરી દીધી. બીજી બાજુ તે યુવતી પણ પોતે એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા અને માતા પિતાની ચિંતામાં ઓર વધારો થયો. પરંતુ એ પછી માતા પિતાને આખરે ઘણી બધી પોતાના તરફથી ખબર પડી કે તે યુવતી કોઈ મુસ્લિમ પ્રેમી સાથે લગ્ન કરી લીધા છે અને તે પોતે કચ્છ અને ગુજરાત છોડીને બીજા રાજ્યમાં સેટલ થઈ ગઈ છે તેવી તેમને માહિતી મળી. આ સાંભળીને માતા પિતાનો પોતાનો ચિંતાનો અને વિસ્મયનો કોઈ પાર ન રહ્યો, કારણ કે તેમને એમ થયું કે તેમની એવી તે શું ખામી હતી કે પોતાની દીકરીએ આવું પગલું ભર્યું, એ પણ એમને કહ્યા વગર. અને જ્યારે અન્ય સમાજ હોય, અન્ય ધર્મ હોય, ત્યારે તો કોઈ પણ સમાજમાં ખળભળાટ મચી જ જતો હોય છે. આ બાજુ માતા પિતાએ પોલીસમાં ફરિયાદ લખાવી અને એમાં એવું જણાવવામાં આવ્યું કે આ મુસ્લિમ પ્રેમીએ તેને ધમકાવી હોઈ શકે, તેને બહેકાવી હોઈ શકે, તેને કોઈ પણ દમદાટી આપી હોઈ શકે કે તેની ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ પણ કારસ્તાન ખોટું થયું હોય અને તેને જબરજસ્તી રીતે આવી રીતે કર્યું હોઈ શકે. અને તેમણે એવું પણ જણાવ્યું કે તેણે જે લગ્ન કાયદેસર કર્યા એવી સમાચાર મળ્યા છે, તો તેણે જે દસ્તાવેજો આપ્યા હશે તે પણ બનાવટી આપ્યા હશે, આપ્યા છે, એવી જ રીતની તેમણે રજૂઆત કરી પોલીસ સમક્ષ જઈ. અને તેમણે એમ પણ વિનંતી કરી, પોતાના સમાજવાળાઓને પણ સાથે લઈ ગયા અને કોઈ પણ પ્રકારે એકવાર તે પોતાની દીકરીને પોતાની સામે હાજર કરે તેવી વિનંતી અને રિક્વેસ્ટ કરી પોલીસ સામે.
આમ પોલીસે પોતાના ચક્રો ગતિમાન કર્યા, કારણ કે હવે પોલીસને પણ આધારભૂત માહિતી મળી ગઈ હતી કે તે યુવતી ફરાર થઈ છે, પરંતુ કોઈ અન્ય ધર્મ સાથે લગ્ન કર્યા છે. આ માહિતી મળતા પોલીસ પણ પોતાના ચક્રો ગતિમાન કર્યા અને જોરદાર કામે લાગી ગઈ. બીજી બાજુ યુવતીને ખબર પડી કે પોતાના માતા પિતાએ આવી રીતની ફરિયાદ દાખલ કરી છે પોતાના વિરુદ્ધ અને પોતાના પતિ વિરુદ્ધ કે ખોટા દસ્તાવેજો રજૂ કરીને લગ્ન કર્યા છે અને અથવા તો તેને ડરાવવા ધમકાવવામાં આવી અથવા તો તેને કોઈ પણ રીતે જબરજસ્તી કરવામાં આવી છે. ઉપરાંત તેના માતા પિતાએ લવ જેહાદનો પણ મામલો દાખલ કરાવ્યો હતો, એવી પણ આશંકા વ્યક્ત કરી હતી કે પોતાની દીકરી હિન્દુ છે અને અમે હિન્દુ છીએ તો તે હિન્દુ ધર્મથી તેને બદલાવા માટે થઈને અન્ય ધર્મમાં પ્રેરવા માટે થઈને પણ તેની સાથે લવ જેહાદનો ઉપયોગ થયો હોય એવી પણ શંકા વ્યક્ત કરી હતી. આ બાજુ યુવતીને જ્યારે જાણ થઈ ત્યારે તેણે પોતે સામે એક અલગ પગલું ભર્યું કે જે ખૂબ જ અચરજ પમાડે તેવું તેના ઘરવાળાઓને અને તેના સમાજને અને ગામવાળાઓને લાગવાનું હતું. યુવતી પહોંચે છે સીધી જ ગુજરાત હાઈકોર્ટમાં અને ત્યાં જઈને રજૂઆત કરે છે કે પોતાના જે સાથે વેરીફાઈડ જેણે તેણે પોતે લગ્ન કર્યા હતા, પોતાના દસ્તાવેજો, પોતાને પોતે ઉંમર લાયક છે, મતલબ લગ્ન લાયક ઉંમરની છે, પોતાનો પતિ પણ ઉંમરલાયક પતિની લગ્નની ઉંમર છે, એ બધી દસ્તાવેજો સાથે અને પોતે લગ્ન કર્યા છે તેનું બારકોડ સાથેના વેલિડ દસ્તાવેજ તેણે હાઈકોર્ટમાં રજૂ કર્યા. તેણે જણાવ્યું હતું કે તેને કોઈ પણ ઈરાદો નથી પોતાના ગામ ગુજરાતમાં કે કચ્છમાં રહેવાનો કે જવાનો, પરંતુ આ રીતની ફરિયાદ દાખલ થઈ છે એટલે તે કાયદાને માન આપીને આ બાબત માટે થઈને હાજર થઈ છે. અને તેણે જણાવ્યું હતું કે પોતે કાયદેસર રીતે જ લગ્ન કર્યા છે, કાયદેસર રીતે જ પોતે બધા દસ્તાવેજો સાથે જ પોતે પોતાના પ્રેમી સાથે, જેને તે ઘણા વર્ષોથી ઓળખતી હતી, અને પોતે પોતાની મરજીથી, પોતાની ઈચ્છાથી, એકબીજાની લાગણીથી એકબીજા સાથે જોડાયા છે અને લગ્ન કરવાનું નક્કી કર્યું છે. રહી વાત પોતાના પિતાએ, માતા પિતાએ જે અને સમાજવાળાઓએ આક્ષેપ કર્યો હતો કે લવ જેહાદ છે, તો તેમાં તે છોકરીએ જણાવ્યું હતું કે મારા પતિ કે મારા સાસરિયા તરફથી મને કોઈ પણ પ્રકારનું ધર્મ બાબતે કોઈ પણ દબાણ કરવામાં નથી આવ્યું નથી, એ સિવાય પણ કોઈ પણ પ્રકારની બળજબરી, ધાકધમકી કે કોઈ પણ પ્રકારનો મારી ઉપર કોઈ જોરજબરી કરવામાં આવી હોય, લગ્ન દબાણ કરવામાં આવ્યું નથી અને હું હજી પણ હિન્દુ જ છું અને મેં કોઈ પણ પ્રકારનું ધર્માંતરણ કર્યું નથી.
આમ કરીને તેણે હાઈકોર્ટમાં પોતાની રક્ષણ માટેની, પોલીસ રક્ષણ માટેની અરજી કરી અને જો પોલીસ પ્રોટેક્શન મળે તો તે સાથે ત્યાં પોતાને ત્યાં હાજર થવા તૈયાર છે તેમ પણ જણાવ્યું. આમ ગુજરાત હાઈકોર્ટે તેના તમામ દસ્તાવેજો તપાસ્યા અને તે બધું જ સાચું હતું, તેમની ઉંમર પણ બરાબર હતી, પોતાની સ્વેચ્છાએ જ લગ્ન કર્યા એ બધું તેમણે જણાવ્યું. એટલે તે પછી ત્યાં હાઈકોર્ટે પોલીસ રક્ષણ પૂરું પાડ્યું, કારણ કે યુવતીનું કહેવાનું થતું હતું કે તેને ગામ કે શહેર કે પોતાનું જે સ્થળ છે ત્યાંનો કોઈ પણ ભરોસો નથી, એટલે તેને હાઈકોર્ટ તરફથી, ક્રાઇમ બ્રાન્ચ તરફથી પોલીસ પ્રોટેક્શન મળે તો તે જઈ શકે એમ જણાવીને ખાતરીપૂર્વક જ્યારે તેને રક્ષણ આપવામાં આવ્યું ત્યારે તે ત્યાં પોતાના ગામ પોલીસ પ્રોટેક્શન સાથે, ક્રાઇમ બ્રાન્ચ સાથે ત્યાં હાજર થાય છે અને ત્યાં બધાની હાજરીમાં તે પત્રકાર પરિષદ યોજે છે. અને પત્રકાર પરિષદમાં તેણે જે હાઈકોર્ટમાં પોતાના આક્ષેપો માટે વિરુદ્ધમાં જે પોતે પોતાની સફાઈ આપી હતી તે જ તેણે પત્રકાર પરિષદમાં પણ પત્રકારોના જવાબો આપતા આપતા જણાવ્યું કે હું મારા પતિને છેલ્લા અમુક વર્ષોથી ઓળખું છું, અમે એકબીજાના પરિચયમાં છીએ, અમને એકબીજા સાથે ફાવી ગયું અને અમારે લગ્ન કરવા હતા, એટલે અમારી મરજીથી કોઈ પણ પ્રકારના બળજબરી, કોઈ પણ પ્રકારના દબાણ કે કોઈ પણ પ્રકારનું કોઈ જુલમ હોય કે કોઈ પણ પ્રકારનો બહેકાવવામાં આવ્યો એવું કશું જ નથી. હું મારી મરજીથી જ મારા પતિ સાથે લગ્ન કર્યા છે અને કોઈ પણ એમાં લવ જેહાદ નથી. હું હજી પણ હિન્દુ જ છું અને હિન્દુ ધર્મ જ પાળી રહી છું અને મારા પતિ તરફથી મને કોઈ પણ પ્રકારના ધર્માંતરણ માટે પણ કોઈ પણ પ્રકારનું દબાણ કે જોર જબરી કે કોઈ પણ પ્રકારનું ઇમોશનલી જે બ્લેકમેલ કરવામાં નથી આવી, એ રીતે તેણે પોતે રજૂઆત કરી હતી. અને તેણે એમ પણ જણાવ્યું હતું કે મારા પિતા માતા પિતા જે રીતે મને આગ્રહ કરી રહ્યા હતા સમાજવાળા મળવા માટે, સવારથી સાંજ થઈ તે ત્યાં રોકાઈ હતી પોલીસ રક્ષણ સાથે પોલીસ સ્ટેશનમાં, પરંતુ તેના માતા પિતા કે પોલીસ તેના સમાજ તરફથી એક પણ વ્યક્તિ તે દીકરીને મળવા માટે નહોતી આવી.